હલો મિત્રો, નમસ્કાર, કેમ છો મિત્રો? આજે હું આવનારો સમય એટલે કે મિત્રો ખૂબ આવતીકાલે એક સુંદર મજાનો તહેવાર આવી રહ્યો છે. તમામ મિત્રોને ઘણા દિવસો થઈ ગયા છે વાવ સંગઠનમાં જે મારા ખાસ સજ્જનો, ખાસ પ્રિય કાર્યકર્તાઓ મિત્રો સાથે હમણાં ઘણા દિવસોથી મળાતું પણ નથી. મિત્રો, હમણાં લગભગ લોકસભાની અને વિધાનસભાની ચૂંટણીઓ પત્યા પછી ઘણા બધા મિત્રો સાથે વ્યક્તિગત મળાતું નથી. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા મારી ફેસબુક આઈડી ઉપર અને ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તથા યુટ્યુબમાં મને ઘણા બધા મિત્રો ફોલો કરતા હોય છે. મિત્રો, જે મિત્રોએ મને મારી ચેનલ BK news Vav official તથા મારી ઇન્સ્ટાગ્રામ આઈડી તથા મારી ફેસબુક આઈડી ઉપર જે મને સાચા દિલના મિત્રો જે ફોલો કરી રહ્યા છે એ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું પહેલાં તો. એટલે મિત્રો, આજે હું વિડીયો શેર કરું છું એનું કારણ એ છે કે મને એટલો પ્રેમ છે ઘણા બધા મિત્રો ઉપર. મિત્રો, વ્યક્તિગત હું તમને મળી નથી શકતો, પણ એક અત્યારે ડિજિટલ યુગ ચાલી રહ્યો છે સોશિયલ મીડિયાનો. એટલે સોશિયલ મીડિયાના યુગમાં સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર હું ઘણા બધા મિત્રોને પણ ફોલો કરું છું, મને પણ ઘણા બધા મિત્રો ફોલો કરી રહ્યા છે. મિત્રો, આવીને આવી લાગણી તમે મારા પ્રત્યે રાખો અને મને જે તમે પ્રેમ આપો છો એ પ્રેમ આપતા રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર માનીશ અને આપણા બંને વચ્ચેનો કાયમ પ્રેમ ખૂબ અહમ રહે. અને સાથે સાથે મિત્રો, આવતીકાલે સુંદર મજાનો આપણો એક તહેવાર આવી રહ્યો છે, રક્ષાબંધન. મિત્રો, ભાઈ અને બહેન વચ્ચેનો પ્રેમ એ કોઈક અલગ હોય છે. એટલે આપણી બહેન આપણી ઘરે આવે અને ખૂબ આશીર્વાદથી એ પ્રેમ ભાળી ભાઈ અને બહેન વચ્ચેનો પ્રેમ એક સુંદર મજાનો તહેવાર ઉજવવા માટે આવતી હોય અને એને ખૂબ સાથ સહકાર અને ખૂબ પ્રેમ અને લાગણી આપી અને ભાઈ બહેનનો તહેવાર મનાવજો. અને તમને બીજું તો શું કહું, આ ખૂબ સુંદર મજાનો તહેવાર એટલે રક્ષાબંધન, જે ભાઈ અને પ્રેમ બેન વચ્ચેનો જે પ્રેમ છે એ મિત્રો કાયમ અહમ રાખજો. આ આપણા ગુજરાતમાં ખૂબ ધાર્મિક અને ખૂબ સુંદર મજાના તહેવારો છે, એમાં એક જ રક્ષાબંધન ઉત્તમ તહેવાર છે. પછી મિત્રો સમય આવશે, નવરાત્રિ પણ આવશે, આપણા જન્માષ્ટમી પણ આવશે. મિત્રો, આપણા ગુજરાતના તહેવારોમાં કોઈક રસ અને ઉમંગ કંઈક અલગ હોય છે. એટલે આજે હું ફ્રી હતો એટલે મિત્રો વિડીયો શેર કરું છું. ઘણા બધા મિત્રો મને મારી BK official Vav channel પણ ફોલો કરે છે અને મિત્રો જે મારી વાવ ચેનલના જે ફોલોઅર્સો વધ્યા છે મિત્રો, અત્યારે 2500 ફોલોઅર્સો વધ્યા છે અને થોડોક ટીઆરઈના રૂલ્સ પ્રમાણે મારી ચેનલ મોનિટાઈઝ થવાનો સમય થોડોક બાકી છે. મિત્રો, જે મને જે સપોર્ટ કર્યો છે અને મારી જે ચેનલે આપ જે જે મિત્રોએ વ્યક્તિગત સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા વિડીયો દ્વારા જણાવો છો, જે જે મિત્રો મારો યુટ્યુબ પર વિડીયો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં અને ભાઈ યુટ્યુબમાં જે મારો વિડીયો આવે છે અને જે વિડીયો હું અપલોડ કરું છું અને મને જે તમે પ્રેમ આપો છો અને મારા વિડીયોને લાઇક, ફોલો અને શેર કરો છો તે બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અત્યારે સમય ફ્રી હતો એટલે એક આ વિડીયો શેર કર્યો છે. તો મિત્રો મળીશું આવનારો સમય, ટૂંક જ સમયમાં ઘણા બધા મિત્રો સાથે મળવાનું ખૂબ ઉમંગ થાય છે, કારણ કે ભગવાન છે ને મિત્રો, મિત્રો, વચ્ચે મને સંકટ સમયે પરિસ્થિતિ ખરાબ હતી, અત્યારે હું હેલ્થ અને મારું શરીર ખૂબ તંદુરસ્ત છે અને મિત્રો, ભગવાને મને સાથ આપ્યો છે, કારણ કે હમણાં વચ્ચે હું તંદુરસ્ત નહોતો, વચ્ચે શિયાળા આસપાસમાં, કારણ કે થોડીક સમસ્યા આંખની બની હતી, પણ પરમાત્માએ મને સાથ આપ્યો અને વળી નવી સૃષ્ટિ જોવા માટે આંખને સુંદર બનાવી દીધી છે. તો મિત્રો, મળીશું. સોશિયલ મીડિયાના યુગ તો ચાલી રહ્યો છે, તમે મને ફોલો કરો છો અને આ બંને વચ્ચેનો જે પ્રેમ છે એ કાયમ અહમ રહે. અને આવનારો સમય તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયતની પણ ચૂંટણીઓ આવી રહી છે, તો આપણે મળીશું અને લગાતાર વાવ ભાજપ સંગઠનમાં જે કાર્યકર્તા તરીકે કામ કરું છું એ વફાદારીથી કામ કરીશ અને આવનારો સમય કોઈ મારાથી નારાજ ન થતા હું પાર્ટી સાથે વળેલો છું અને કાયમ પાર્ટી સાથે સપોર્ટ કરીશ. હું દેશના સક્ષમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ફેન છું અને પાર્ટીમાં રહેવાનો છું. આવનારો સમય મળીશું. તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયત ચૂંટણીઓ ટૂંક જ સમયમાં પડઘમ વાગી રહ્યા છે, પરિપત્ર બહાર પડશે અને વળી સક્રિય થશું, મળીશું. તો મિત્રો, તમામને ફરીથી જય ભીમ, જય ભારત માતાની જય, બંધારણ, જય જય ગરવી ગુજરાત. આ વિડીયો તમામ મારા મિત્રો સુધી ફેસબુક આઈડી ઉપર, ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તથા મારી યુટ્યુબ ચેનલ ઉપર હું અપલોડ કરવાનો છું. તો મિત્રો, વિડીયો શેર કરે અને તમારી જો યુટ્યુબ ચેનલ ઉપર, ફેસબુક આઈડી ઉપર મારો વિડીયો આવે તો આ બંને વચ્ચેનો સંબંધ જાળવવા માટે એક લાઇક, એક ફોલો કરી નાખજો અને મને દિલથી તમારા પ્રત્યેનો પ્રેમ જે છે એ હું મારા હૃદયમાં રાખીશ. ખૂબ ખૂબ આભાર. Thank you very much.